આજકાલની ભાગદોડવાળી લાઈફમાં જે કાંઈ કરીએ છીએ એમાં હેલ્થનું મહત્વ પણ એટલું જ જરૂરી છે. તો ભાવનગરમાં Kalpana life care centre project life લઈને આવી ગયું છે, જેમાં પહેલો મુદ્દો આપણે જે રહીએ છીએ એ પૃથ્વી એટલે કે પ્રકૃતિનું જતન કરવું, બીજું કે હાર્ટ એટેક અને કેન્સર જેવી બીમારીઓથી કેમ બચવું અને આખા ગુજરાતમાં દરેક સેન્ટરમાં કેન્સરની સારવાર તદ્દન ફ્રીમાં મળે એ ત્રીજો મુખ્ય હેતુ છે. અમારા આ પ્રોજેક્ટ લાઈફમાં જોડાવા માટે નજીવી એવી ફી રાખી છે, ફક્ત ચાર હજાર રૂપિયા, જે એક વર્ષની છે અને એમાં દર મહિને જનરલ ડોક્ટર દ્વારા કન્સલ્ટેશન કરવામાં આવશે. ઉપરાંત દર ત્રણ મહિને તમારા શરીરના બધા જ રિપોર્ટ કરવામાં આવશે, તેમજ કરેલા રિપોર્ટ પરથી તમારું ચેકઅપ બેસ્ટ એમડી ફિઝિશિયન દ્વારા થશે. આ પ્રોજેક્ટમાં જોડાયેલ હોસ્પિટલોની અદ્યતન સુવિધાઓ મળશે અને અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ લેબમાં તમારું રિપોર્ટિંગ થશે. તો આપણી લાઈફમાં કઈ રીતે રોગમુક્ત શ્રેષ્ઠ જીવન જીવવું એ આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ છે. તો આ પ્રોજેક્ટમાં જોડાવા માટે સ્ક્રીન પર નંબર આપ્યો જ છે, જલ્દીથી કોન્ટેક્ટ કરી માહિતી મેળવી લ્યો.